આ મહેશભાઈ છે એ આપણને કંઈક આ જાદુ દેખાડવાના છે. આ બધા નૈરા નૈરા ફ્રી ફાયર રમે ને નૈરા નૈરા બેઠા તો એ કે કંઈક ધંધા લગાડી દે. આ બધું ફેમિલી કેમ છો? તો બધા મજામાં છો? આ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આ અત્યારે મિત્રો બધા આપણી સાથે આવી ગયા છે અને આ છે અમારા મહેશભાઈ. જો આ મહેશભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અને આ મહેશભાઈ છે એ આપણને કંઈક આ જાદુ દેખાડવાના છે. આ બધા નૈરા નૈરા ફ્રી ફાયર રમે ને નૈરા નૈરા બેઠા તો એ કે કંઈક ધંધા લગાડી દે ને આ બધાને કે હવે જાદુ દેખાડી. તો મહેશભાઈ આજ કંઈક જાદુ કરવાના છે. તો મહેશભાઈ જાદુની વસ્તુ લેવા ગયા છે કંઈક હવે
ગુબ્બારા લાવવાના છે અને ફોડવાના છે.
ફોડવાના છે. એ ગુબારો એ એની એવી છે, એના જે મંત્ર તંત્ર જે કાંઈ હોય પણ એ છે ને આમ ગુબારાને ટચ ન કરે, અડે નહીં. એમને આમ દૂરથી આમ ઘા કરે ને એ આમ કે આમ કરે ને આમ, એટલે ગુબારો તોડી નાખે. જો એવો વિડીયો તમારે જોવો હોય ને તો આ વિડીયો સાથે બન્યા રહેજો. તો મહેશભાઈ છે કરશે હવે જાદુ. જો મિત્રો, આ મહેશભાઈ અત્યારે આપણે ગુબારો ફૂલાવ્યો, આ ગુબારો ફૂલાવે છે અને આ ગુબારો ફૂલાવીને હવે કોઈ બીજાના હાથમાં આપી દેશે, એ નહીં રાખે પોતે. પણ એ અહીંથી કંઈક કરશે ને તો એ કંઈક ગુબારો ફૂટી જશે. બોલો, આવી રીતને કંઈક એ જાદુ દેખાડે. હાલો એ જો તમારે બધાને જો આમ જાવે મહેશભાઈ છે ને જાદુ દેખાડે, જાદુ જોવું હોય તો જો આ જો અહીંયા આ ગુબારો પકડ્યો છે આને. પેલા ધ્યાન રાખજો વાગે નહીં, પણ એ કંઈક કરશે હમણાં જોજો. એટલે અને આ બધા આમ જો અહીંયા જો આપણે ઘણા બધા છે પણ એ દેખાડતો નથી. અને જો આ મહેશભાઈ છે, જોજો, જો જોયું આ મહેશભાઈ. મહેશભાઈ તમે તો ગજબનું જાદુ કર્યું હો ભાઈ, વાહ.
ફોડી નાખ્યો ને એમ
એ આ તો આવું કંઈક આમ જો કેમ પણ હેલા જાય મૂકે નહીં. જો આ બધાને એમ થયું કે નહીં કંઈક આ ઓલો ફ્રી ફાયર માંથી અહીંયા જોવા મળ્યો. બોલો તો હવે મહેશભાઈ બીજો હજી એક ફોડવાની દેખાડવો પડશે તમારે. એક તો આ એક ફૂલાવો ફૂલાવો એક ફૂલાવો હજી, આ એમ નહીં હજી એક ફૂલાવો, આ પીળો કલરનો ફૂલાવો.
ફૂલાવું જા, ફૂલાવું પીળા કલર
જો મહેશભાઈ પાછો ગુબારો ફૂલાવ મળે. પણ હે મહેશભાઈ, આ તમે ફૂલાવો એટલે ફૂટતો છે એવું છે. બોલો અમને ફૂલાવો આપો ને તો.
એવું જાદુ છે.
જો આને પાછી ગાંઠ બાંધવાનું ચાલુ કરી દીધું છે હવે.
ગાંઠ મારતા જતો
જો આ હવે એનાથી ગાંઠે નથી બંધાતી.
જતો
એ આ વખતે આ વખતે રોયા નથી આપો એને ને એને આપો પકડવા, કાવલો પકડશે આ વખતે એવું છે. એ ભાઈ તમારે બધાને જોવાનું છે કે અહીંયા?
એ પકડ, ફોડી ગયો.
જો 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 લાય આ ફોડા વગરનો જો. હે હા આવી ગયો આવી ગયો. તો જો આમાં આપણે આ બધા અત્યારે જો અહીંયા ઊભો રહેતું ભાઈ, એને આઘો રે એનથી બસ.
હાલો પકડો, આ ઉભો રે ભાઈ.
જો એ ભાઈ જોજો ભાઈ. હા આ જો આ અહીં પકડી રાખો. હવે મહેશભાઈ હવે છે ને હમણાં ફોડશે. એ જો જોયું, વાહ મહેશભાઈ વાહ, બે વાર ફોડ્યો મહેશભાઈ. તો હવે આપણે આ ગુબારો ફોડ્યો બરોબર. આપણે એમ કીધું તાંત્રિક મંત્રિક જે કાંઈ કરતા હોય, પણ આપણે કાંઈ એવું તાંત્રિક મંત્રિક નથી. આ લોકોને તમે કહી દો તમે કેવી રીતને ફોડો અને હું કેમ ફોડો.
પેટ્રોલ પેટ્રોલ
પેટ્રોલથી જો એ રાખે હાથમાં પેટ્રોલ રાખે અને ગુબારો ફૂલાવે, ગુબારો ફૂલાવીને પછી મહેશભાઈ છે ને પેટ્રોલ એમ કહીને આમ મારે ને એટલે એ ફૂટી જાય. તમારે ટ્રાય કરવી ને તો તમારા ઘરે ટ્રાય કરજો, એટલે તમારાથી પણ જાદુ થશે. તો આ વિડીયો ગમ્યો હોય તો મહેશભાઈ થોડુંક આપણે કહી દો ચેનલને શું કરવું જોઈએ,
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ આપજો, સપોર્ટ આપજો.
લાઈક કરજો, શેર કરજો અને થોડોક સપોર્ટ આપો એમ કયો હવે તમે. હા, આવા નવા નવા વિડીયો આપણે મેકતા રહીશું.